કોઈ એક ગામમાં એક કણબી રહેતો હતો. તે ખેતી કરતો અને ભેંસો ચરાવતો. આખો દિવસ કામમાં જ લાગ્યો રહેતો. ન તો અહીં તહીંની વાતો કરતો, ન ક્યાંય જતો, ન કોઈની પાસે બેસતો. સદા ભેંસોની સાથે જ રહેતો. તેથી લોકો તેને અનાડી સમજતા અને ભેંસિયો જાટ કણબી કહીને બોલાવતા. એક દિવસ બાજુના ગામમાં સત્યનારાયણની કથા હતી. ભેંસિયા કણબીની પત્નીએ કહ્યું, ગામની સ્ત્રીઓ કથા સાંભળવા જઈ રહી છે, હું પણ જઈશ. ભેંસિયાએ ના પાડી, તું જઈને શું કરીશ? કથામાં શું રાખ્યું છે? જો તારે કોઈ કથા સાંભળવી હોય તો સાંજે મારાથી સાંભળી લેજે. મને ઘણી કથાઓ આવડે છે. આટલી વારમાં તો ભેંસો માટે ઘાસના બે ભારા કાપી શકાય. પત્ની ઉદાસ થઈ ગઈ. તેની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા. તે બોલી, તમને તો સપનામાં પણ ભેંસો જ દેખાય છે. ભેંસિયો ચીઢાયો. બોલ્યો, તો રોવે છે શા માટે? જા, ચાલી જા. મારી તરફથી તો ચોટી કપાવીને જોગણ થઈ જજે. પત્નીને વાત લાગી ગઈ. તે બોલી, ભેંસોની સાથે તમારી બુદ્ધિ પણ જાડી થઈ ગઈ છે. આટલી ઉંમર વીતી ગઈ, ક્યારેય બીજા જન્મનો પણ વિચાર કર્યો છે? હજી સુધી આ ઘરમાં એક ઉંદર પણ નથી જન્મ્યો. ભેંસિયાને કોઈ સંતાન નહોતું. આ વાતનું તેને ઘણું દુઃખ હતું. તેણે હવે પત્નીને જવાની વધારે ના ન પાડી. પત્ની ચાલી ગઈ અને તે ભેંસોને લઈને બહાર ગયો. બીજા દિવસોમાં તો તે ભેંસોને વનમાં ચરવા છોડી દેતો અને પોતે પથ્થરના ટેકે બેસીને ગીતો ગાતો. પણ તે દિવસે ખબર નહીં કેમ તેને વારંવાર પત્નીની વાતો યાદ આવી રહી હતી. અત્યાર સુધીનું જીવન તેની આંખો સામે આવ્યું. પોતાના નિસંતાન હોવાનો ખ્યાલ આવ્યો. આવતા જન્મની વાતો વિચારવા લાગ્યો. આખરે તેણે વિચાર્યું કે હું પણ સત્યનારાયણની કથામાં જઈશ. તેણે તે જ સમયે પોતાની ભેંસો ઘર તરફ હાંકી. ઘેર જઈને તેમને ખૂંટે બાંધી દીધી અને પોતે પણ તે જ ગામમાં ચાલ્યો ગયો. ત્યાં ઘણા લોકો બેઠા હતા. મંદિરના પૂજારીજી કથા કહી રહ્યા હતા. ભેંસિયાએ તેમને નમસ્કાર કર્યા અને ચૂપચાપ લોકોની વચ્ચે બેસી ગયો. જે લોકો તેને જાણતા હતા તે ચોંક્યા, માઇનસ આજ તો કદાચ સૂરજ પશ્ચિમમાં ઉગ્યો છે. ભેંસિયાએ ન આ તરફ જોયું, ન તે તરફ. ગરદન નીચી કરીને કથા સાંભળવા લાગ્યો. પૂજારીજી કથાની સાથે જ્ઞાનની વાતો પણ કહેતા જતા હતા. ભેંસિયાને તે ખૂબ જ સારી લાગી. એકવાર તેમણે કહ્યું, જેને ભગવાન મળી ગયા, સમજો કે તે આ સંસારથી તરી ગયો. તેને કોઈ વાતની ઉણપ રહેતી નથી. પૂજારીજીની આ વાતો ભેંસિયાના દિલમાં ઘર કરી ગઈ. કથા પૂરી થઈ તો તેણે તેમને મળવાનું વિચાર્યું. તે તેમની પાસે ગયો અને બોલ્યો, તમે મારા ગુરુ છો. ભગવાન કેવી રીતે મળી શકે? પૂજારીએ ઘણા લોકો જોયા હતા, પણ આવો માણસ નહોતો જોયો. તે ચીઢાયા, આ વિચિત્ર માણસ ક્યાંથી આવી ગયો? હું આટલા વર્ષોથી ભગવાનની પૂજા કરું છું, મને તો ભગવાન મળ્યા જ નથી, તો આ ગમારને મળી જશે? પૂજારીએ તેની તરફ જોયું અને કહ્યું, મૂર્ખ! પણ ભેંસિયો તેમના ચરણોમાં પડી ગયો. પૂજારીજીને પીછો છોડાવવો મુશ્કેલ થઈ ગયો. તેમણે તેને ઊભો કરીને એક પથ્થર આપ્યો અને કહ્યું, આ છે ભગવાનજી. સવારે ઉઠીને પોતે નહાવું, તેમને નવડાવવા, પછી તેમને ભોગ ચઢાવવો. જો ભગવાન ન ખાય તો પોતે પણ ન ખાવું.
ભેંસિયો ખૂબ ખુશ થયો. તેણે તે પથ્થર પોતાના હાથમાં લીધો અને ઘેર પાછો આવ્યો. આવતા વેંત પત્નીને બોલ્યો, હું ભગવાનનો ભક્ત બની ગયો છું. પત્નીએ મહેણું માર્યું, અને ભેંસો કોના સહારે રહેશે? હું ક્યાં જાઉં? ભેંસિયો નારાજ થયો, પણ ચૂપ રહ્યો. તેણે પથ્થરને એક કિનારે સ્થાપિત કર્યો અને પત્નીને ખીર બનાવવાનું કહ્યું. તેને ભજન વજન તો આવડતું નહોતું, બસ પૂજારીની વાત તેણે પકડી રાખી હતી. તેણે ખીરનો વાટકો સામે રાખ્યો અને કહ્યું, આવ આવ ભગવાન, ભોગ લગાવ. ભેંસિયો આ જ કહેતો ગયો. દર વખતે તે એમ જ વિચારતો, ભગવાન હવે આવ્યા, હવે આવ્યા. પણ આખો દિવસ વીતી ગયો, ભગવાન ન આવ્યા. ભેંસિયાએ કહ્યું, ભગવાન, મારી સાથે આ કેવો અન્યાય કરો છો? પત્ની દિવસભર તેની પાસે બેસીને કહેતી રહી હતી, જમવાનું ખાઈ લો, ભગવાન કંઈ આવી રીતે આવે છે? મરવાનું કેમ નક્કી કર્યું છે? ભેંસિયો બોલ્યો, ભગવાનના સોગંદ, જ્યાં સુધી ભગવાન ભોગ નહીં લગાવે હું નહીં ખાઉં. ભેંસિયો મૂર્તિ સામે બેઠો રહ્યો. પૂજારીજીએ તેને એક જ વાત શીખવી હતી. તે આ જ કહેતો ગયો. આ રીતે દિવસ ગયો, રાત ગઈ. બીજો દિવસ પણ આવ્યો. આમ જ ત્રણ ચાર દિવસ વીતી ગયા. ન ભગવાન આવ્યા, ન ભેંસિયાએ જમ્યું. પત્નીએ તેને બહુ સમજાવ્યો, પણ ભેંસિયો ન માન્યો. પાંચમા દિવસે ભગવાનના કાને વાત પડી. તે ચોંક્યા, માઇનસ કયો અનર્થ થયો છે? તે તરત પોતાના ગરુડ પર સવાર થયા અને ભેંસિયા પાસે આવ્યા. ભેંસિયો પોતાના ધ્યાનમાં બેસીને રટણ કરી રહ્યો હતો, આવ આવ ભગવાન, ખીર ખા. ભગવાને વાટકો ઉઠાવ્યો અને ખીર ખાઈ લીધી. ભેંસિયાની આંખોમાં જ્યોત ચમકી. તેણે આંખ ખોલી તો જોયું કે ભગવાન ભોગ લઈ ચૂક્યા છે. ભેંસિયો ખુશ થયો. પછી તેણે જમવાનું ખાધું. હવે તો રોજ આવું જ થતું. ભેંસિયો ભોગ ધરતો, ભગવાન ભોગ ખાતા. ભેંસિયા માટે આ આશ્ચર્યની વાત નહોતી. તે વિચારતો હતો કે જેટલા લોકો ભગવાનની વાત કરે છે તે બધાને કદાચ ભગવાન આવી જ રીતે દર્શન દેતા હશે. આવી રીતે મહિનાઓ વીત્યા, વર્ષો વીત્યા. ભેંસિયો હવે પહેલા જેવો ન રહ્યો. હવે તે રોજ સફાઈથી રહેવા લાગ્યો. તેના ઘરમાં ઋદ્ધિ સિદ્ધિ આવી અને એક દિવસ તેના ઘરમાં દીકરો પણ જન્મ્યો. હવે તેને કોઈ વાતની ઉણપ નહોતી. લોકો પણ હવે તેને ચાહવા લાગ્યા. જેના પર ભગવાન રીઝી જાય તેનાથી કોણ રિસાઈ શકે? ભેંસિયો પણ દિવસે દિવસે ભગવાન સામે ઝૂકતો ગયો. એક દિવસ તેને પૂજારીજીની યાદ આવી. તેણે પત્નીને કહ્યું, સારી રસોઈ બનાવજે, હું પૂજારીને બોલાવવા જાઉં છું. પત્નીએ પૂછ્યું, કયા પૂજારીજી? ભેંસિયાએ જણાવ્યું, અરે પૂજારીને નથી જાણતી? તે દિવસે કથા નહોતી સાંભળી? તેમણે જ તો મને ભગવાનના દર્શન કરાવ્યા છે. તેમને આપણા ઘેર બોલાવી લાવીશ, તે ખૂબ ખુશ થશે. પત્ની ભોજન બનાવવામાં લાગી ગઈ. ભેંસિયો પૂજારીજીને લેવા ચાલી નીકળ્યો. પૂજારીજી તે સમયે પૂજામાં બેઠા હતા. ભેંસિયો પહોંચતા જ ચરણોમાં પડી ગયો અને બોલ્યો, ગુરુજી, મને ભગવાન મળી ગયા, તમે મારા ઘેર ચાલો. પૂજારીને તેની વાત પર વિશ્વાસ ન થયો. બોલ્યા, મોટો ભગવાનવાળો આવ્યો છે, મોઢું ધોવાની તો અક્કલ નથી, ક્યાંથી આવી ગયો સવાર સવારમાં? તેમણે વાત ટાળવા માગી પણ ભેંસિયો ન માન્યો. આખરે પૂજારીને જવું પડ્યું. રસ્તો થોડો આડો અવળો હતો.
આગળ એક નદી આવતી હતી. નદી પર પુલ નહોતો, તેથી ફરીને જવું પડતું હતું. નદી આવી તો ભેંસિયાએ પૂજારીજીનો હાથ પકડ્યો. પૂજારીજી પાછળ હટ્યા. ના ભાઈ, શું મારવાનો વિચાર કર્યો છે? તું તો ઠર્યો ભેંસિયો, પણ હું તો મરી જઈશ. ભેંસિયાને આશ્ચર્ય થયું, આમાં શું વાત છે? તેણે તરત જળનું એક ટીપું હાથમાં લીધું અને ભગવાનનું સ્મરણ કર્યું. અચાનક નદી ઉપરની ઉપર રોકાઈ ગઈ અને નીચેની નીચે વહેવા લાગી. પૂજારી મૂંઝવણમાં પડી ગયા. આ થયું તો થયું શું? ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા. ઘરમાં પત્નીએ બાવન જાતની વાનગીઓ બનાવી રાખી હતી. ભેંસિયાએ પૂજારીજીને બેસાડ્યા અને કહ્યું, ગુરુજી, હું જરા ભગવાનને ભોગ લગાવી આવું. ભેંસિયો ભોગ લગાવવા ચાલ્યો ગયો. તેણે રોજની જેમ ખીરનો વાટકો ભગવાનની આગળ રાખ્યો અને કહ્યું, આવ આવ ભગવાન, ભોગ લગાવ. ભગવાન આવ્યા, ભોગ લગાવ્યો અને ચાલી ગયા. ભેંસિયો પાછો ફર્યો તો પૂજારીએ પૂછ્યું, ભોગ ખાઈ લીધો ભગવાને? ભેંસિયાએ કહ્યું, રોજ બધું ખાઈ જાય છે. પૂજારી હસ્યા, મને તો પૂજા કરતા કરતા આટલા વર્ષો થઈ ગયા, મને તો ભગવાન મળ્યા જ નથી. તને કેવી રીતે મળી જાય છે, જેને ન પૂજા આવડે છે, ન સંધ્યા? ભેંસિયાએ કહ્યું, હું સાચું કહું છું. આજે અહીં જ રોકાઓ. આવતીકાલે સવારે ભગવાનના દર્શન કરીને જજો. પૂજારીજી રોકાઈ ગયા. જેમ તેમ રામ રામ જપતા તેમણે રાત વિતાવી. સવાર થઈ. ભેંસિયાએ સ્નાન કર્યું. પૂજારીજીને ભોગ લગાવવા માટે બોલાવ્યા. તે પણ ભેંસિયાની સાથે બેસી ગયા. તેણે ન કોઈ ભજન ગાયું, ન કોઈ આરતી કરી. ખીરનો વાટકો આગળ રાખ્યો અને રોજની જેમ કહ્યું, આવ આવ ભગવાન, ભોગ લગાવ. ત્યારે જ એક જ્યોત ચમકી. ભગવાન આવ્યા અને ભોગ લગાવીને અંતર્ધ્યાન થઈ ગયા. પૂજારીજી જોતા જ રહી ગયા. તેમણે ભેંસિયાને ગળે લગાવી લીધો. બોલ્યા, તું ધન્ય છે ભેંસિયા. જેને લોકો જન્મ જન્માંતરની તપસ્યાથી પણ નથી પામી શકતા, તેને તે હૃદયની સરળતા અને અખંડ વિશ્વાસથી પામી લીધો. ભુવનગીરી નામના ગામમાં બે ભાઈઓ રહેતા હતા. બંનેના લગ્ન થઈ ગયા હતા. મોટા ભાઈના લગ્ન એક ગરીબ ઘરાનાની છોકરી સાથે થયા હતા, જ્યારે નાના ભાઈના લગ્ન એક શ્રીમંતની દીકરી સાથે થયા હતા. આ કારણથી તેમની પત્નીઓ વચ્ચે ક્યારેય બનતું નહીં. જ્યારે મોટી ભાભી કહેતી કે હું મોટી છું, તેથી તારે મારી વાત સાંભળવી જોઈએ, ત્યારે નાની ભાભી કહેતી, હું શ્રીમંત ઘરાનાની છું, તેથી તારે મારી વાત માનીને ચાલવું જોઈએ. જ્યારે પત્નીઓ વચ્ચે લડાઈ ઝઘડા રહેતા તો ભાઈઓ પણ શાંતિથી કેવી રીતે રહી શકે? તે બંને વચ્ચે પણ વહેંચણી ભાગ થઈ ગયો. પરંતુ મોટા ભાઈની હાલત જલ્દી જ ગરીબીને કારણે ખરાબ થઈ ગઈ, કારણ કે તેના બાળ બચ્ચા વધુ હતા અને ખર્ચ પણ વધતો ગયો હતો. પરંતુ નાના ભાઈના ભાગ્ય ચમકી ઉઠ્યા. તેના હાથમાં માટી પણ સોનું બની જતી. એકવાર મોટા ભાઈએ નાના ભાઈ પાસે આવીને કહ્યું, ખેતરમાં હળ ચલાવવું છે, જરા તું તારા બળદ આપી શકીશ? આજે એક જોડી લઈ જજે, કાલે બીજી લઈ જજે. બળદોને મારવા કૂટવા નહીં, જરા સંભાળીને.
બળદ ખેતરમાં જ છે. કહેજે કે મેં કહ્યું છે અને લઈ જજે, નાના ભાઈએ કહ્યું. જ્યારે મોટો ભાઈ ખેતરમાં ગયો તો તેને આશ્ચર્ય થયું. ભાઈના બળદો જોડીને કોઈ હળ ચલાવી રહ્યું હતું. આ મારા ભાઈની જમીન છે. તું કોણ છે? કેમ અહીં હળ જોતી રહ્યો છે? મોટા ભાઈએ પૂછ્યું. શું તને નથી ખબર? હું તારા નાના ભાઈનો ભાગ્ય છું. એટલા માટે જ્યારે તારો ભાઈ આરામથી બેઠો છે, હું તેના ખેતરમાં હળ ચલાવી રહ્યો છું, તેણે કહ્યું. ત્યારે મારું ભાગ્ય ક્યાં છે? મોટા ભાઈએ પૂછ્યું. તેનું શું કહેવું? તે તો આળસુ છે. જો, તે ઝાડની પાછળ પડ્યો સૂતો છે. એટલા માટે જ તારી આ હાલત છે, નાના ભાઈના ભાગ્યએ કહ્યું. તો આ એની કરતૂત છે. એમ કહીને તેણે આંબલીની પાતળી સોટી ઉઠાવી અને ગુસ્સે થઈને ઝાડની પાછળ ગયો અને મજાથી સૂતેલા પોતાના ભાગ્યને જોયું. જ્યારે બે સોટીઓ પડી તો ભાગ્ય ઊભું થઈ ગયું. મને કેમ ખોટે ખોટો મારી રહ્યો છે? મેં તારું શું બગાડ્યું છે? બીજું શું બગાડીશ? જ્યારે તારો સાથી, મારા ભાઈનો ભાગ્ય, હળ જોતી રહ્યો છે તો તું આરામથી અહીં પડ્યો સૂતો છે? મોટા ભાઈએ ફરી સોટી ઉઠાવી. ઊભો રહે, ઊભો રહે. મને ખેતી કરવી બિલકુલ નથી આવડતી. વેપારની વાત કર અને ત્યારે જોજે મારી કરામત, ભાગ્યએ કહ્યું. વેપાર? પણ મારી પાસે મૂડી ક્યાં છે? હું ભલા શું વેપાર કરી શકું? મોટા ભાઈએ કહ્યું. જ્યારે હું તારી સાથે છું તો મૂડીની શું જરૂર છે? જૂના કપડાનો વેપાર કરજે કે પછી માટીનો વેપાર, જે પણ વેપાર કરીશ તું જોઈશ કે ઘરમાં લક્ષ્મી નાચશે. તું તારું બોરિયું બિસ્તર બાંધ અને શહેર તરફ ચાલ, ભાગ્યએ કહ્યું. જ્યારે મોટો ભાઈ શહેર તરફ જઈ રહ્યો હતો ત્યારે તેના ઘરની છત પરથી કોઈના રડવાનો અવાજ આવ્યો. ભાઈએ માથું ઊંચું કરીને જોયું તો કોઈ જાડી, બદસૂરત વૃદ્ધ સ્ત્રી છત પરથી લટકી રહી હતી. તમે કોણ છો? તમે કેમ રડી રહ્યા છો? અહીં ક્યારે આવ્યા હતા? મોટા ભાઈએ પૂછ્યું. અરે બાપ રે બાપ, હું શરૂઆતથી જ આ ઘરમાં આશરો લઈને રહી છું. હું તમારું દુર્ભાગ્ય છું. અત્યાર સુધી મારી સારી રીતે ગુજરાન થઈ ગઈ હતી. શું તમે મને છોડીને જશો? તે ડોશી જોરથી રડવા લાગી. અરે તું છે માસી? જો તું અમારી સાથે નહીં આવે તો ભલા અમને શું સૂઝશે? આવ, આ સંદૂકમાં બેસ, સાથે લઈ જઈશ. તેણે સંદૂક ખાલી કરી દીધી અને દુર્ભાગ્ય સંદૂકમાં આરામથી બેસી ગયું. તેણે સંદૂક બંધ કરીને તાળું મારી દીધું. આંગણામાં એક ખાડો ખોદ્યો અને તેમાં સંદૂક મૂકીને કહ્યું, હંમેશા અહીં જ પડ્યો રહેજે. જો તે ફરી દેખાવ દીધો તો તારી ચામડી ઉખેડી નાખીશ. પત્ની અને બાળકોની સાથે તે શહેર ચાલ્યો ગયો. શહેરમાં તેણે જૂના કપડાં વેચવાનું શરૂ કર્યું. ભાગ્યએ સાથ આપ્યો અને જૂના કપડાના ભાવ વધી ગયા. જે ધન જૂના કપડાં વેચીને મળ્યું તે નવા કપડાં ખરીદવામાં લગાવ્યું અને તેને વેચીને તેણે સારો એવો પૈસો બનાવ્યો. જોત જોતામાં તે શ્રીમંત બની ગયો. હવે નાના ભાઈએ સાંભળ્યું કે મોટો ભાઈ ધનવાન થઈ ગયો છે તો તે તેને મળવા ગયો. ભાઈ, તે આટલા થોડા સમયમાં આટલો બધો પૈસો કેવી રીતે કમાયો?
નાના ભાઈએ પૂછ્યું, એમાં શું રાખ્યું છે? મારા ઘરમાં દુર્ભાગ્ય છત પરથી લટકી રહ્યું હતું. તેને મેં પકડી લીધું અને સંદૂકમાં રાખીને આંગણામાં કૂવા પાસે ખાડો ખોદીને દાટી દીધું. ત્યારથી ભાગ્ય મારો સાથ આપી રહ્યું છે, મોટા ભાઈએ કહ્યું. મોટા ભાઈની સારી હાલત જોઈને નાનો ભાઈ ઈર્ષ્યાથી સળગી ઉઠ્યો. તે મોટા ભાઈના ઘરે ગયો અને સંદૂકને ખાડામાંથી કાઢીને તાળું તોડ્યું અને દુર્ભાગ્યને બહાર કાઢ્યું. સંદૂક ખોલતા જ દુર્ભાગ્ય એ કહ્યું, આવી ગયો બેટા. તે નાના ભાઈના ખભા પર જઈને બેસી ગયું. હું તારો દીકરો નથી. ઉતર, ઉતર, મારો ભાઈ શહેરમાં છે. નાનો ભાઈ તેની સામે ગીડગીડાવા લાગ્યો. તે અભાગ્યાનું નામ મારી સામે ન લે. તું જ સારો છે. તારું કેટલું સારું દિલ છે. તારામાં કેટલી દયા છે. હું હંમેશા તારી પાસે જ રહીશ, દુર્ભાગ્યએ કહ્યું. મોટા ભાઈની સારી હાલત જોઈને ઈર્ષ્યા કરવાને કારણે નાના ભાઈને સારી સજા મળી. તે પોતાના ખભા પરથી દુર્ભાગ્યને ઉતારી ન શક્યો. તે તેનાથી છુટકારો ન મેળવી શક્યો. જલ્દી જ તેની બધી જમીન જાયદાદ બરબાદ થઈ ગઈ. જ્યારે તે સાસરીમાં ગયો તો ત્યાં લોકોએ તેની પરવા ન કરી. થોડા દિવસો પછી તે કોઈને કહ્યા વિના વૈરાગી બનીને ક્યાંક ચાલ્યો ગયો. કહેવાય છે કે કોઈક જમાનામાં એક ઘણી જ સુંદર છોકરી હતી. તે સૂત કાઢવાનું અને વણવાનું ખૂબ સારી રીતે જાણતી હતી. તેનો કાઢેલો સૂત ખૂબ ઝીણો, મહીન હતો. સવારના આછા તડકામાં જે સપ્તરંગી કિરણો છુપાયેલા રહે છે તેનાથી પણ ઝીણો હતો. તે સૂત અને કોમળ એટલો હતો કે શિરીષનું ફૂલ પણ તેની બરાબરી ન કરી શકે. અને તે વણતી પણ કેટલું સુંદર! તેનો કાઢેલો સૂત દુનિયાભરમાં જાણીતો હતો. સાચું પૂછો તો તે જમાનામાં કોઈ તેની જેમ ન તો સૂત કાઢી શકતું હતું અને ન વણી શકતું હતું. જ્યારે તે કરઘા પર વણવા બેસતી તો તેની શોભાનું શું કહેવું? દૂર દૂરના દેશોમાંથી લોકો તેનું વણાટ જોવા આવતા. તેના વણેલા કપડા પર એવા સુંદર બેલબૂટા ભરત કરેલા રહેતા કે જોનારા દંગ રહી જતા. જ્યારે તે કપડા પર બેલબૂટા અને ફળ ફૂલ ભરતી તો પતંગિયા તેને જોઈને ભ્રમમાં પડી જતા અને તે કપડા પર આવીને બેસી જતા. લોકો ઊભા ઊભા જોતા અને કહેતા, વાહ, કેટલું સારું વણે છે! આ જરૂર કોઈ દેવી હશે જેણે કોઈક શાપને કારણે ધરતી પર જન્મ લીધો છે. તેના વણેલા કપડાની એવી ધૂમ હતી કે મહારાણીઓ પણ તેના ઘરે આવતી અને કપડું કરઘા પરથી ઉતરે તે પહેલાં જ ખરીદીને લઈ જતી. તેના દરવાજા પર હંમેશા ગ્રાહકોની ભીડ લાગેલી રહેતી હતી. આ રીતે તે છોકરીને ખૂબ ધન મળવા લાગ્યું. થોડા જ દિવસોમાં તે ઘણી અમીર બની ગઈ. પરંતુ જેમ જેમ ધન વધતું ગયું તેમ તેમ તેનો ઘમંડ પણ વધતો ગયો. એક દિવસ એક પડોશી તેનું કપડું વણવાનું જોવા આવી અને તેની ચતુરાઈ જોઈને તે આશ્ચર્યચકિત થઈને બોલી, બેટા, તારું વણેલું આ કપડું સાપની કાંચળીથી પણ ઝીણું છે. આ કપડું જોવાથી તો એવું લાગે છે જાણે દેવી સરસ્વતીએ પોતે તને વણતા શીખવ્યું છે. નહીં તો શું કોઈ આવું કપડું વણી શકે? બીજી કોઈ હોત તો આ વખાણ સાંભળીને ફૂલાઈ ન સમાત. પરંતુ આ વાતો તે ઘમંડી છોકરીને કેમ ગમે? તેણે મોં બગાડીને કહ્યું, દેવી સરસ્વતી શું શીખવશે મને? શીખવવા માટે પહેલા તેને કંઈક આવડતું પણ હોય ને? મને કોઈ શું શીખવશે? હું જ બધાને શીખવી શકું છું.
તે છોકરીના પિતાએ, જે ત્યાં જ બેઠા હતા, સમજાવીને કહ્યું, બેટા, આવી વાતો ન કરવી જોઈએ. ક્યાંક દેવીને ક્રોધ આવી ગયો તો પછી તારું શું થશે? પરંતુ તે ઘમંડી છોકરીએ વધુ અકળાઈને કહ્યું, પિતાજી, તમે પણ આવું કેમ કહો છો? જો સરસ્વતી અહીં હોત અને મારી સાથે વણવામાં હોડ લગાવતી તો પછી ખબર પડી જાત કે કોણ કોનાથી ચડિયાતું છે. એટલામાં એક વૃદ્ધ સ્ત્રી ત્યાં આવી અને બોલી, રાણી બેટી, હોઈ શકે કે તું વણવામાં સૌથી વધી ગઈ હોય, પણ સમગ્ર સંસારને જ્ઞાન આપનારી સરસ્વતી સાથે હોડ લગાવવી યોગ્ય નથી. વિદ્યાની સાથે સાથે નમ્રતા પણ શીખવી જોઈએ. ઘમંડથી જ મનુષ્યનું પતન થાય છે. એટલે સારું છે કે હમણાં જ તું તારી ભૂલ સમજીને તેમની ક્ષમા માંગી લે. વૃદ્ધાની આ વાતો સાંભળતા જ જાણે તે છોકરીના ક્રોધની આગમાં ઘી હોમાયું અને તેણે તમતમીને કહ્યું, જા, જા, મોટો ઉપદેશ આપવા આવી છે. તું શું જાણે છે કે હું કેવું વણું છું? જો તે સરસ્વતી અહીં હોત તો પછી હું દેખાડી દેત કે વણવું કોને કહેવાય. આટલું સાંભળતા જ વૃદ્ધા ગાયબ થઈ ગઈ અને સરસ્વતી દેવી પોતે ત્યાં આવીને ઊભા રહ્યા. ત્યાં જેટલા લોકો હતા બધા ડરના માર્યા ધ્રુજવા લાગ્યા કે હવે શું થવાનું છે. તે લોકો જાણતા હતા કે ખરેખર આ છોકરી ખૂબ સારું વણે છે. સંસારમાં કોઈ તેની જેમ ન વણી શકે. પણ તેમને એ પણ ખબર હતી કે તે ઘણી ઘમંડી છે. તેઓ ઘણા દુઃખી હતા કે આ છોકરી દેવી સાથે દુશ્મની કરીને પોતાના પગ પર પોતે જ કુહાડી મારી રહી છે. દેવીને જોઈને પણ તે છોકરી બિલકુલ ન ગભરાઈ. તે મોટી એંઠ સાથે બોલી, તો તમે જ છો સરસ્વતી દેવી. ચાલો તો જરા જોવામાં આવે કે આપણા બંનેમાં કોણ સારું વણે છે. ત્યાં જ બે કરઘા પડ્યા હતા. બંને પોતાનો પોતાનો કરઘો પસંદ કરી લીધો અને વણવા લાગી. બધા લોકો માટીની મૂર્તિઓની જેમ તેમને વણતા જોતા રહ્યા. તેઓ જોવા માંગતા હતા કે આ હોડનું શું પરિણામ આવે છે. થોડી વારમાં બંનેએ બે થાન કપડાના રોલ વણી લીધા. દેવીએ જે કપડું વણ્યું તેના પર સુંદર દિવ્ય રંગબેરંગી ચિત્રો હતા. તે ચિત્રોમાં બધાના મોં પર હસી રમી રહી હતી. તે ચિત્રો જોતા જ મન પ્રસન્ન થઈ જતું હતું. તે છોકરીએ જે કપડું વણ્યું હતું તેના પર પણ ચિત્રો હતા. તે રંગબેરંગી તો હતા, પણ તેમાં બધાના મોં ચીડાયેલા હતા. તેના પર ક્રોધ અને દ્વેષની રેખા પડેલી હતી. તે છોકરીનો ક્રોધ અને દ્વેષ તે ચિત્રોમાં પણ ઉતરી આવ્યો હતો. તે ચિત્રો જોતા જ બધાએ મોં ફેરવી લીધું અને તે છોકરીને લાચાર થઈને હાર માનવી પડી. દેવીએ કહ્યું, છોકરી, તું વણે છે ખૂબ સારું, તેમાં કોઈ શંકા નથી. પણ તું દેવતાઓ સાથે હોડ ન કરી શકે. જો તું વિદ્યાની સાથે સાથે નમ્રતા પણ શીખી લેત તો આજે આ નોબત ન આવત. પણ તારા ઘમંડનો કોઈ ઠેકાણો ન રહ્યો. હવે તારે તેનું ફળ ભોગવવું પડશે. હું તને એવો શાપ આપું છું જેનાથી તને જીવનભર વણવા સિવાય બીજું કોઈ કામ ન રહે અને લોકો તારું વણાટ જોઈને આશ્ચર્ય પામે. જા, આજ તારી સજા હશે. આ શાપ આપીને દેવી ઓઝલ થઈ ગઈ.
દેવીનો શાપ લાગતા જ તે છોકરીની કાયા પલટાઈ ગઈ. તે એક સુંદર છોકરીનું રૂપ છોડીને એક નાનકડો કીડો બની ગઈ. તે દિવસથી લોકો તેને મકડી, કરોળિયો કહીને બોલાવવા લાગ્યા. હવે તે બીજું શું કરી શકતી હતી? શરમાઈને એક અંધારા ખૂણામાં જઈ છુપાઈ અને ત્યાં જ ઝીણા નાજુક તારથી સુંદર જાળ વણવા લાગી. એક વખતની વાત છે કે એક ઘણો જ ગરીબ કણબી હતો. તેની પાસે કોઈ જમીન નહોતી, પણ તેની પાસે એક નાનકડું મકાન હતું અને એક દીકરી હતી. એક દિવસ છોકરીએ તેના પિતાને કહ્યું કે આપણે રાજા પાસેથી કોઈ નવી સાફ કરેલી જમીન માંગવી જોઈએ. જ્યારે રાજાએ તેમની ગરીબી વિશે સાંભળ્યું તો તેણે તેમને જમીનનો એક નાનકડો ટુકડો આપી દીધો. પિતા અને દીકરી બંનેએ મળીને તેના પર મકાઈ વાવવાનું વિચાર્યું. જ્યારે તેમણે પોતાનું આખું ખેતર ખોદી નાખ્યું તો તેમને તેમના ખેતરમાં અસલી સોનાની એક ઓખડી ખાંડણી મળી. પિતાએ દીકરીને કહ્યું, કારણ કે આપણા ધણી રાજા એટલા સારા અને દયાળુ છે કે તેમણે આપણને આ ખેતર આપ્યું, તો આ ઓખડી આપણે તેમને આપી દેવી જોઈએ. પિતાજી, પણ છોકરી આ વાત પર રાજી નહોતી. તેણે કહ્યું, જો આપણે આ ઓખડી મુસળ વગર તેમને આપીશું તો ઠીક નહીં થાય. તેમને તે આપતા પહેલા આપણે મુસળ પણ શોધવું પડશે. એટલે જો તમે તેમને હમણાં આ વાત ન જ કહો તો સારું છે. પણ પિતા તેની વાત માનવા તૈયાર નહોતા. બીજા દિવસે તેણે તે ઓખડી ઉઠાવી અને રાજા પાસે લઈ ગયો. તેણે રાજાને કહ્યું કે આ ઓખડી તેને રાજાએ જે સાફ કરેલી જમીન આપી હતી તે જમીનમાંથી મળી છે. તે તેને જો તેમની તરફથી ભેટ તરીકે સ્વીકારે તો તેમની મોટી મહેરબાની થશે. રાજાએ તે ઓખડી પોતાના હાથમાં લીધી અને કણબીને પૂછ્યું કે શું તેને આ ઓખડી ઉપરાંત બીજું કંઈ મળ્યું હતું? કણબીએ કહ્યું, ના. રાજાએ કહ્યું કે હવે તું મને તેનું મૂસળ પણ લાવીને આપ. કણબી બોલ્યો, પણ તે તો મને મળ્યું નથી. જો કે તે હવા સાથે વાત કરી શકતો નહોતો. તેને જેલમાં નાખી દેવામાં આવ્યો અને જ્યાં સુધી તે રાજાને મુસળ ન આપે ત્યાં સુધી તેને ત્યાં જ રાખવાનું કહેવામાં આવ્યું. રાજાના નોકર તેના માટે રોજ ખાવા પીવાનું લઈ જતા, જે જેલમાં રહેનારાઓને મળતું. તેઓ જાણતા હતા કે તે બિચારો કેવી રીતે રડતો રહેતો, આહ, કાશ મેં મારી દીકરીની વાત સાંભળી હોત. અફસોસ, મેં મારી દીકરીની વાત ન સાંભળી. એક દિવસ નોકર લોકો રાજા પાસે ગયા અને તેમને કહ્યું કે કેદી ન ખાતો નથી કે ન પીતો અને વારંવાર એમ કહેતા ખૂબ રડી રહ્યો છે કે કાશ મેં મારી દીકરીની વાત સાંભળી હોત. આ સાંભળીને રાજાએ નોકરોને કેદીને પોતાની સામે લાવવાનો આદેશ આપ્યો. રાજાએ કણબીને પૂછ્યું, તું આ કંઈ કહીને વારંવાર કેમ રડી રહ્યો છે કે કાશ મેં મારી દીકરીની વાત સાંભળી હોત? એણે એવું શું કહ્યું હતું જે તું વારંવાર યાદ કરી રહ્યો છે? કણબી બોલ્યો, સરકાર, તેણે મને વારંવાર એમ કહ્યું હતું કે હું આ ઓખડી તમારી પાસે ન લઈ જાઉં, કારણ કે જો હું તે તમારી પાસે લઈને જઈશ તો મારે તેમને તેનું મૂસળ પણ આપવું પડશે. રાજા બોલ્યો, જો તારા ઘરમાં આવી હોશિયાર કોઈ દીકરી છે તો તેને અહીં લઈને આવ.
તો કણબીની દીકરીને રાજાની સામે આવવું પડ્યું. રાજાએ કહ્યું કે જો તે એટલી જ હોશિયાર છે તો રાજા તેના માટે એક પહેલી મૂકશે. જો તેણે તે પહેલીનો ઉકેલ બતાવી દીધો તો રાજા તેની સાથે લગ્ન કરી લેશે. એમ કહીને રાજાએ કહ્યું, જ્યારે તું ફરીથી મારી પાસે આવે તો એક, ન તો તું કપડાં પહેરેલી હોય કે ન જ કપડાં વગરની હોય. બે, ન તો તું કોઈ સવારી પર હોય કે ન જ ચાલી રહી હોય. ત્રણ, ન તું રસ્તા પર હોય કે ન જ રસ્તાની બહાર હોય. જો તું આવું કરી શકે છે તો હું તારી સાથે લગ્ન કરી લઈશ. આ સાંભળીને તે ચાલી ગઈ. તેણે પોતાના બધા કપડાં ઉતારી દીધા તો હવે તે કપડાં વગરની ઊભી હતી. તેણે એક બહુ મોટી માછલી પકડવાની જાળ લીધી અને તેમાં બેસી ગઈ. આનાથી તે હવે કપડાં વગરની નહોતી. તેણે એક ગધેડો લીધો અને પોતાની માછલી પકડવાની જાળ તેની પૂંછડી સાથે બાંધી દીધી. આનાથી તે ગધેડો તેને ઘસડીને લઈ જવાનો હતો. આ રીતે તે ન તો કોઈ પર સવાર હતી અને ન જ તે ચાલી રહી હતી. ગધેડો તેને રસ્તાના લગભગ મધ્ય ભાગે ખેંચીને લઈ જઈ રહ્યો હતો, તો આ રીતે તે રસ્તા પર હતી, પણ ખરી અને ન પણ હતી. જ્યારે તે આ રીતે રાજાના મહેલ પહોંચી તો રાજાએ કહ્યું કે તેણે તેની પહેલી ઉકેલી દીધી છે. તેણે તેની બધી શરતો પૂરી કરી દીધી છે. રાજાએ તેના પિતાને જેલમાંથી છોડી દીધો અને તેની સાથે લગ્ન કરી લીધા. હવે તે બધા શાહી સામાનની માલકીન હતી. આ રીતે થોડા વર્ષો વીતી ગયા. એકવાર રાજા પોતાના સિપાહીઓની પરેડ જોઈ રહ્યો હતો કે કેટલાક કણબી પોતાનું લાકડું વેચવા માટે તેના શહેરમાં આવ્યા અને પોતાની ગાડીઓ સાથે મહેલની સામે જ ઊભા રહ્યા. કેટલાકની ગાડીઓમાં બળદ જોતરેલા હતા અને કેટલાકની ગાડીઓમાં ઘોડા. એક કણબી પાસે ત્રણ ઘોડા હતા, જેમાંથી એક ઘોડી હતી. તે ઘોડીએ એક બચ્ચા ઘોડાને જન્મ આપ્યો. તે ત્યાંથી ભાગી નીકળ્યો અને બે બળદોની વચ્ચે જઈને બેસી ગયો, જે એક ગાડીમાં જોતરેલા હતા. જ્યારે બંને કણબીઓ, બળદવાળો અને ઘોડાવાળો, પરસ્પર મળ્યા તો ઝઘડવા લાગ્યા, એકબીજાને મારવા પીટવા લાગ્યા અને બધાને પરેશાન કરવા લાગ્યા. જે કણબીના બળદોની વચ્ચે ઘોડાનું બચ્ચું હતું તે કણબી ઘોડાના બચ્ચાને પોતાની પાસે રાખવા માંગતો હતો. તેનું કહેવું હતું કે તે ઘોડાનું બચ્ચું તેના બળદનું છે, જ્યારે ઘોડાવાળા કણબીનું કહેવું હતું કે તેની ઘોડીએ તે બચ્ચું આપ્યું છે એટલે તે તેનું છે. આ ઝઘડો રાજા સુધી પહોંચ્યો તો રાજાએ ફેંસલો આપી દીધો કે તે ઘોડીનું બચ્ચું તે જ કણબીનું છે જ્યાં તે મળી આવ્યું. આ રીતે તે ઘોડીનું બચ્ચું બળદોવાળા કણબીને મળી ગયું, જ્યારે તે તેનું હતું જ નહીં. બીજો કણબી બિચારો ત્યાંથી ચાલ્યો ગયો અને પોતાના ઘોડાના બચ્ચાનો અફસોસ કરવા લાગ્યો. ત્યારે જ તેને ખબર પડી કે તેની રાણી તો ઘણી જ સારી છે, કારણ કે તે પોતે એક કણબીની દીકરી છે. તો તે તેની પાસે ગયો અને તેને ન્યાય કરવાની વિનંતી કરી, જેથી તે પોતાનું ઘોડાનું બચ્ચું પાછું મેળવી શકે. રાણીએ તેનો મામલો સાંભળ્યો અને તેને વિશ્વાસ અપાવ્યો કે જો તે તેને છેતરે નહીં તો તે તેને જણાવશે કે તેણે શું કરવું. ત્યારે તેણે તેને જણાવ્યું કે બીજા દિવસે સવાર સવારમાં જ્યારે રાજાના રક્ષકોની પરેડ હોય ત્યારે તું વચ્ચે રસ્તે બેસી જજે.
તે જ રસ્તેથી રાજા સાહેબ પણ પસાર થશે. તું તારા હાથમાં એક મોટી માછલી પકડવાની જાળ લેજે અને તેનાથી માછલી પકડવાનું બહાનું કરજે અને પછી તેને ખાલી કરવાનું બહાનું કરજે, જાણે કે તારી જાળમાં ઘણી બધી માછલીઓ આવી ગઈ હોય. પછી તેણે તેને જણાવ્યું કે જો રાજા તેને કોઈ સવાલ પૂછે તો તેણે શું કહેવું. બીજા દિવસે કણબીએ એવું જ કર્યું જેવું તેને રાણીએ કરવાનું કહ્યું હતું. તે પરેડના રસ્તામાં જઈને ઊભો રહી ગયો અને માછલી પકડવાની જાળથી માછલી પકડવા અને જાળને માછલીઓથી ખાલી કરવાનો નાટક કરવા લાગ્યો. તો જ્યારે રાજાએ તેને આવું કરતા જોયો તો પોતાના એક દૂતને તેની પાસે મોકલ્યો કે તેને પૂછી આવો કે તે મૂર્ખ શું કરી રહ્યો છે. કણબીએ જવાબ આપ્યો, તમે જોતા નથી કે હું માછલીઓ પકડી રહ્યો છું? દૂતે પૂછ્યું, પણ અહીં તો કોઈ પાણી નથી, તમે માછલીઓ કેવી રીતે પકડી રહ્યા છો? કણબી બોલ્યો, સૂકી જમીનમાંથી માછલીઓ પકડવી તો મારા માટે બહુ સહેલી છે. એટલી સહેલી છે જેટલું બળદ માટે ઘોડાનું બચ્ચું પેદા કરવું. દૂત આ જવાબ લઈને રાજા સાહેબ પાસે પહોંચ્યો તો રાજાએ તે કણબીને પોતાની સામે લાવવા માટે કહ્યું. કણબીએ જણાવ્યું કે આ વિચાર તેનો નહોતો, તો રાજાએ તેને પૂછ્યું કે તો પછી તે વિચાર કોનો હતો? તો કણબીએ પછી તેને જણાવવું જ પડ્યું. કણબી તેને નથી જણાવતો કે આ વિચાર રાણીજીનો છે. તે તેને એમ જ કહેતો રહ્યો કે આ વિચાર તેનો જ હતો, પણ તેમણે તેને ભૂસાના ઢગલા પર સુવાડીને ખૂબ માર્યો અને એટલો તંગ કર્યો કે તેને રાણીજીનું નામ લેવું જ પડ્યું. જ્યારે રાજા ઘેર પાછો ફર્યો તો તેણે પોતાની પત્નીને પૂછ્યું, તે મારી સાથે આવું કપટ કેમ કર્યું? હું તને હવે મારી પત્ની તરીકે નથી રાખી શકતો. હવે તારો સમય સમાપ્ત થયો. હવે તું એ જ જગ્યાએ ચાલી જા જ્યાંથી તું આવી હતી, માઇનસ એટલે કે તારા કણબીવાળા ઘરે. ફક્ત એક વાતની તેણે તેના પર કૃપા કરી કે તે ફક્ત એક વસ્તુ જે તેને સૌથી વધુ પસંદ હોય ત્યાંથી લઈ જઈ શકે છે. આ કહીને તેણે તેને ત્યાંથી મોકલી દીધી. તેણે કહ્યું, પ્રિય, જો આજ તમારો આદેશ છે તો હું એવું જ કરીશ. એમ કહીને તેણે તેને ગળે લગાવ્યો, ચુંબન કર્યું અને પછી ત્યાંથી ચાલી ગઈ. તેના પછી તેણે જતા પહેલા દારૂનો એક શક્તિશાળી જામ મંગાવ્યો. રાજાએ તો તેનો ખૂબ મોટો ઘૂંટડો પીધો, પણ તેણે ખૂબ થોડો જ પીધો. આ દારૂ પીને તે ખૂબ જ જલ્દી સૂઈ ગયો. જ્યારે તેણે જોયું કે તે ખરેખર ઊંડી ઊંઘમાં સૂઈ ગયો છે, ત્યારે તેણે એક નોકરને બોલાવ્યો, રાજાને સુંદર સફેદ ચાદરમાં લપેટ્યો અને તેને રાજાને ગાડીમાં મૂકવા માટે મજબૂર કર્યો. ગાડીમાં રખાવીને તે તેને પોતાના ઘરે લઈ ગઈ. ત્યાં તેને તેણે પોતાના પલંગમાં સુવાડી દીધો. ત્યાં તે આખો એક દિવસ અને એક રાત સૂતો રહ્યો. જ્યારે તે જાગ્યો તો તેણે અહીં તહીં જોયું અને પૂછ્યું, ઓ મારા ભગવાન, હું ક્યાં છું? તેણે પોતાના નોકરોને અવાજ લગાવ્યો, પણ ત્યાં તો તેનો કોઈ નોકર નહોતો. નોકરને બદલે તેની પત્ની આવી અને બોલી, મારા પ્રિય ધણી અને રાજા સાહેબ, ગઈકાલે આપે મને એમ કહીને ઘરની બહાર કાઢી મૂકી હતી કે હું મારી એક પ્રિય વસ્તુને લઈને ઘરની બહાર નીકળી જાઉં. મારી નજરમાં મારી સૌથી પ્રિય વસ્તુ આપ હતા, તો મેં આપને લીધા અને મહેલ છોડીને મારા ઘરે આવી ગઈ.
તો હવે આપ મારા ઘરમાં છો. આ સાંભળીને રાજાની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલ્યો, પ્રિયે, તું મારી છે અને હું તારો છું. એમ કહીને તેણે તેનો હાથ પકડ્યો અને પોતાના મહેલ પાછો લઈ ગયો. ત્યાં પહોંચીને તેણે તેની સાથે ફરીથી લગ્ન કરી લીધા. કદાચ તેઓ ત્યાં આજે પણ રહેતા હશે.